નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજની પ્રજાને પાણી માટે હેરાનગતિમાં મૂકનાર નગરપાલિકાના શાસકો અને ધારાસભ્ય રાજીનામું આપે તેવી માંગણી જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કરી. છતે પાણીએ દુકાળ જેવી પરિસ્થિતિ સર્જી ભુજની પ્રજાને પાણી માટે ટળવળતી કરનાર ભાજપના શાસકો કયા મોઢે નર્મદાના પાણી અને વિકાસની વાતો કરે છે? આવા આકરા શબ્દો સાથે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ ભાજપના શાસકોની આકરી ઝાટકણી કાઢી હતી. પાણીની લાઈનો ભ્રષ્ટાચારને કારણે બેસી ગઈ છે એવું કહેતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જાડેજાએ ભુજ પાલિકાના ભાજપાના તમામ નગરસેવકોને તેમજ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલને રાજીનામું આપવાની ટકોર કરી હતી. ભુજ પાલિકાના કોંગ્રેસના નગરસેવકો દ્વારા શહેરના પાણી પ્રશ્ને સતત રજૂઆતો કરાઈ, પણ શાસકો પ્રજાહિતના બદલે આંતરિક રાજકારણ રમતા રહ્યા. પરિણામે તેનો ભોગ પ્રજાએ બનવું પડ્યું. પાણીની બુમરાણ અંગે કોંગ્રેસે જિલ્લા કલેક્ટરને રજૂઆત કર્યા બાદ તંત્ર પણ હરકતમાં આવ્યું, પરંતુ હજીએ ભુજની પ્રજા પાણીથી પરેશાન છે. અત્યારે ભુજમાં ટેન્કર રાજ છે અને પાણીના કાળા બજાર થઈ રહ્યા છે. લોકોને ખાનગી ટેન્કરના ત્રણ ગણા પૈસા ચૂકવવા પડે છે, ત્યારે ભાજપના વિકાસના દાવાઓ હાસ્યાસ્પદ હોવાનો પ્રતિભાવ કોંગ્રેસે વ્યક્ત કર્યો છે. સાથે સાથે તંત્રને ઝડપભેર પાણી પુરવઠો સ્થાપવા અપીલ કરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.